યુવાન મિત્રોને આપ બધા વક્તાઓ કહી ગયા તેમ આપને આખી ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીએ પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી અને આપણી સમાજને એને ચેલેન્જ કર્યું છે કે અમે ભાજપ છીએ તો અમે પણ ક્ષત્રિય છે અહીંયા આપણે ચેલેન્જ કરવાનું ભારતીય જનતા પાર્ટીની હું આપને વાત કરું અઠ્યાવીસ થી ત્રીસ વર્ષ અહીંયા ગુજરાતની અંદર થયા દસ વર્ષ જેવો સમય દિલ્હીમાં થયો એમના કને ત્યારે પણ એ જ મુદ્દો હતો કે હિન્દુ મુસ્લિમ ને આજે પણ એ જ મુદ્દો છે કે હિન્દુ કે મુસ્લિમ બીજો આ લોકો પાસે આ મુદ્દો નથી વડાપ્રધાન જેવા માનનીય સન્માનનીય જે કહીએ એટલો ઓછો એવા વ્યક્તિ જો આ બે ચાર દિવસ પહેલા સભા કરીને એમ કહેતા હોય કે કોંગ્રેસ ની સરકાર આવશે તો હિન્દુઓ ના મગર સૂત્ર કોંગ્રેસ મુસ્લિમો ને આપી દેશે શરમ માં આવી જોઈએ તમને શરમ હાજી તમે ઈ કહો છો તમારા કને વિકાસ ની કોઈ વાત નથી હિન્દુ હોય કે મુસ્લિમ હોય મુસ્લિમ રાજા રજવાડો હતા ને રાજપૂત ક્ષત્રિય સમાજના પણ રાજા રજવાડો હતા અમે તો એક મીજામાં ભાઈની જેમ રહ્યા છીએ જેમ તમે આયા છો ને તૈયાર જ આ બધું આવ્યું છે એ તમને ખ્યાલ લાગો પડે મહારાણા પ્રતાપના સેનાપતિ મુસ્લિમ હતા சிவாજીના સેનાપતિ મુસ્લિમ હતા ને આપણે કચ્છ રાજમાં બેઠા છીએ ને અહીંયા ફતેહ મામલ નોતિયાર કરીને નાતા આપને ખ્યાલ હોય આપણે ક્યાંક ને ક્યાંક દલિત રાજપૂત ક્યાંક ને ક્યાંક પાટીદાર રાજપૂત ક્યાંક ને ક્યાંક મુસ્લિમ હિન્દુ એમ કરાવી કરાવી લડ્યા છે અત્યારે જે ઝંડો લઈને નીકળ્યા છે એની દિલ્હીની સરકાર ઉપર પહોંચ્યા ને કોઈ એ લોકોના કોઈ વંશજોના કારણે નથી પહોંચ્યા એ પણ આપણા પ્રભુ શ્રી રામ નામ લઈ લઈને ત્યાં પહોંચ્યા છે ભારતીય જનતા પાર્ટીને હું એક ચેલેન્જ કરવા માંગુ છું આવનારી ચૂંટણીઓમાં ખબરદાર છે જો અમારા પ્રભુ શ્રી રામ કે કૃષ્ણનું નામ લઈને વોટ માંગ્યા છો તો અમે તમને કોર્ટ ઉપર ચેલેન્જ કરશું ને આમ ને આમ રોડો ઉપરથી રોકશું તમારામાં તાકાત હોય તો મૌન ભાગવત અમિત શાહ નરેન્દ્ર મોદીના પૂર્વજોના ખોટા લઈને ફરજો આ સમાજના નહીં વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્રની અલ કબીર નામની એક સંસ્થા છે એ પણ કોઈ મુસ્લિમની નથી હિન્દુ નીચે જે કતલખાનો ચલાવે છે એના બસો ને પચાસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ફંડ લીધો છે કયા મોટે હિન્દુત્વની વાત કરી રહ્યા છે જય જવાન જય કિસાન નારા લગાવી રહ્યા છે ત્યારે પિસ્તાલીસ પિસ્તાલીસ આપણા જવાનો શહીદ થઈ ગયા મિત્રો હું પણ જમ્મુ માં જઈ આવ્યો છું સેનાની એક પણ ગાડી જાતી હોય તો સિવિલિયન ગાડી તો કેવી રીતના પહોંચ્યો તે આરડીએફ શરમ આવી જોઈએ તમને જય કિસાન નારા લગાવો છો ચૌદસો જેવા કિસાનોને તમે આંદોલન માં મારી નાખ્યા તો એ કિસાનો હતા તમને જય જવાન જય કિસાન લગાવો નાણાંનો પણ અધિકાર નથી નારી બેટી બળાઓ બેટી પચાવ બચાવની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી પાર્ટી જયારે આજે અમારી રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર વાત આવી છે તો એ નારી સન્માન નું અપમાન કર્યો છે ક્યાં ક્યાં છો તમે દૂતરાષ્ટ્રો મહાભારતમાં જયારે દ્રૌપદી નો ચિરહરણ થયો ત્યારે અનેક દુશાસનો દૂધરાષ્ટ્રો બેઠા હતા

હું તો રાજપૂત સમાજ ને મહેશ્વરી સમાજ ને અહીંયા ભાઈઓ બેઠા છે મુસ્લિમ સમાજ તો આપણી સાથે મુસ્લિમ સમાજ બોલતી નથી બોલતા એમને એટલા અત્યાચારો કરવા પડી સમાજ નથી બોલતી કારણ કે ઇસ્લામ એમને બોલવા નથી દેતો મિત્રો અંદરથી એ પણ રાજેલા છે દલિત સમાજ હોય દલિત સમાજ માંથી અહીંયા મહેશ્વરી સમાજ છે ત્યારે આપણા અમારા પણ ગુરુભાઈ છે માતંગ દેવ અને તમારા પણ ગુરુભાઈ છે આવો સાથે મળીને ભારતીય જનતા પાર્ટી ને દેશ માંથી બગાડીએ અને આ જે અંગ્રેજો ની જેમ શાસન ચલાવી રહ્યા છે તેને ડેડસો નહીં હું તો કહું છું એક પણ સીટ ના આવી જોઈએ આ સત્તાના લાયક નથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને મત આપીને નારી સમાન નો આપણને બદલો લેવાનો છે મિત્રો પહેલાના જમાનામાં રાજાશાહી હોય તો આવા પરસોત્તમ રૂપાલા જેવા સત્તર ના માથા અહીંયા કાપી નાખીએ આપણે એ સમાજ છીએ અત્યારે માથા કાપવાનો સમય નથી પરંતુ વોટ થી બટન દબાવવાનો છે ત્યારે કોઈ પણ ન ચૂકતા આવો મોકો નહીં મળે આપણે બદલો લેવાનો છે નારી શક્તિ નો અમારી સમાજ ની નારી નથી નારી સમગ્ર સંસારની નારી નો અપમાન કર્યો છે કોંગ્રેસ ને મત આપી એક પણ મત પણ કાર્યકર હોય અમે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માં હતા પણ મહેરબાની કરી ના જવો જોઈએ તમારો જમીન જીવતો હોવો જોઈએ અને જમીન જીવતો રાખશો તો જ કામ આવશે જય માતાજી જય હિન્દા ખુબ સરસ મિત્રો આજે આપણે થી રાણુ ભાને ખુબ થી વધાવી લઈએ ત્યારબાદ અમારા હંમેશા માર્ગદર્શન રહેલા